સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાહન ચોરીના ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી પકડી પાડતી હરણી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. નાસતા ફરતા આરોપીને પકડવાની ડ્રાઈવ હેઠળ કામગીરી કરવા અંગેની સૂચના તેમજ માર્ગદર્શન આપેલ તે મુજબ હરણી પોલીસ સ્ટેશનના police inspector S C Vasava સાહેબનાઓની સીધી દોરવણી હેઠળ હરણી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવાની પ્રયત્નશીલ હતા. તે દરમિયાન હરણી પોલીસ સ્ટેશન ખાતે ચોરીના ગુનામાં છેલ્લા નવ વર્ષથી નાસતા ફરતા આરોપી નામે સેગલા ભીખલા રાઠવા, રહેવાસી ભોરદા ગામ, તાલુકો જિલ્લો છોટાઉદેપુર નાઓ વિરુદ્ધમાં નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ થયેલ હતું. સદર આરોપી વડોદરા ખાતે આવનાર છે તેવી બાતમી હકીકત મનદીપસિંહ રાજેન્દ્રસિંહને મળતા હકીકત આધારે હરણી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમના માણસો દરજીપુરા બ્રિજ પાસે વોચ ગોઠવી સદર ઇસમને પકડી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી હરણી પોલીસ. આરોપી સેગલા ભીખલા રાઠવા.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.